મેલડી જીનું લુગડું હગું ના હોય, જીનું કાકા કટમ વેરી બની હોય, જીનું જગત વેરી બની ગયું હોય બાપ. માડી માડી જીનું પિયર પાતરું હોય, જીનું હાહરિયું જાડું હોય, ઓ માં. અન મારી મેલડી હાહરિયાની વાટેથી દીકરો કેસે જોને એ માં. મધરી રાતે દીકરી ટવકો પાડતી હોય, મેલડી નીકળું કહેતી હોય, મેલડી એ માં, મારી મેલડી મન મારી હાહુ મેણા મારે, મન મારી નણદર મન મેણા મારે ઓ માં. એ મેલડી, મેલડી ઘરના બારો પગ મેલું ને તો તો મારા કાકા કુટુંબ વાળા મારી મેલડી મન વાજડી કે છે ઓ માં. એ માં, મારી મને હેણું કમાય પણ મન મેણું નથી કમાતું હો માં. મારી તલવારનો ઝાટકો વાગણ તો તો એને રૂજ વળી જાય, પણ મારી બાપની પૂજેલી મન કોક મેણું મારી જાય, એ મારી મેલડી મારા પગના નેચેથી જમીન ખસી જાય હો બાપ. મેલડી મારા પગના નેચેથી જમીન ખસી જાય હો બાપ. મધરી રાત બની ગયેલી, પંખી માળે કિલ્લોલ કરતા નહીં બા, પોદળ ફોડી ગયેલા હોય. દીકરી ઢોલિયા બેઠી હોય અને ઢોલિયામાં માથાની માલિપા ઓશેંકું પડ્યું હોય અને આંખમાંથી દળદળ ઓહુ પડતા હોય અને ઓશેંકાનું કવર પલળ્યું હોય, દીકરીની પિયોરની વાટેથી મારી મેલડીએ પગમાં ઘૂઘરા બાંધ્યા હોય બા.
ઘણી વાર મારી મેલડીએ એનો બુટિયો શેલો હુનો મેલ્યો હોય અને જેણી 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 પગલીએ દીકરીની હાહરિયાની વાટે પોકી હોય બાપ. અને 12-13 વર્ષની દીકરીનો રૂપ લઈને મારી મેલડી દીકરીના ઢોલિયા આયા એટલું કહેતી હોય, દીકરી ત્યાં તો દીકરી ઝબકીને ફરી જાગી હોય ને એટલું કીધું હોય, માં મેલડી, મારી મેલડી આજ પણ જગત વહમી લાગી હો માં. મારી મેલડી, મારા બાપે તારા આઠમના નિવેદ કર્યા હોય, એ તન જમણી હથેળી જમારી હોય, તારા મટે કોહાની તોહણીઓ પસાડી હોય, તો તો મેલડી માર ભીખ માંગવાના વારા ના હો માં. અને ત્યાં મારી મેલડી બોલી બા, આઠમાં ઓતેડો વસકો ખાઈને બોલી, દીકરી દીકરી ભગવાનના દરવાજા ચડી જાવ, ક્યારે હાલો મોઢું બાપ અને એક પગે ઊભી રહીને તપ કરું. ભગવાનના દરવાજા ચડી જાઉં, ક્યારે હાલો મોઢું, એક પગે ઊભી રહીને તપ કરું બાપ. અને 9 મહિના 9 દાડા થાય, 9 મહિના અને 9 દાડા થાય અને દેવ જેવો દીકરો ના આલું તો તો દેહમાં હું મેલડી મટી જાઉં. હે
સભાવાળો ખૂબ મજા ભાઈ. આ મોડવે ખૂબ મજા. આ પંચના સભા કર કુવા.